સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશનમાં આ કામના ફરિયાદી રમેશભાઈ વનમાળીભાઈ સોલંકી, કે જેઓ પોતે જામનગરના વતની છે અને તેમના સંબંધીના ત્યાં શ્રીમંત પ્રસંગ હોય સૌરાષ્ટ્ર પટેલ સમાજની વાડી ખાતે પ્રસંગમાં આવેલા, એ દરમિયાન તેમના પરિવારનું એક સોના ચાંદીના દાગીના તેમજ રોકડા રૂપિયા ભરેલું પર્સ એક અજાણી મહિલાએ ચોરી કરી લઈ જવા અંગેની ફરિયાદ વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધાવેલ હતી. સુરત શહેર police commissioner Shri Anupamsinh Gehlot sir તેમજ Special Police Commissioner Sector One sir, D C P Zone One sir નાઓએ આ ગુનાનો ભેદ ઉકેલી કાઢવા માટે સૂચના કરતા વરાછા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી તથા તેમની ટીમ તેમજ સર્વેલન્સની ટીમ એમ જુદી જુદી ટીમો બનાવી અને વર્કઆઉટ કરી અને સીસીટીવી કેમેરા તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરી આ ગુનો આચરનાર એક મહિલા, જે ઉંમર વર્ષ ચોવીસની છે, તેને પકડી પાડેલ પાડેલ છે અને સદર ગુનામાં સદર ગુના દરમિયાન આરોપીએ પોતે બે મોબાઈલ ફોન તેમજ ચાર મંગળસૂત્ર, સોનાની મગમાળા તેમજ ચાર બંગડીઓ, બે બુટ્ટીઓ, બે વીંટી તેમજ રોકડા એક લાખ રૂપિયા મળી કુલ નવ લાખ સિત્તેર હજાર જેટલી મત્તાના મુદ્દામાલની ચોરી થયાની ફરિયાદ નોંધાયેલ હતી. તે તમામ મુદ્દામાલ વરાછા પોલીસે હસ્તગત કરેલ છે અને હાલ તપાસ ચાલુ છે.
મારું નામ મંથન રમેશભાઈ સોલંકી.
મંથનભાઈ, કઈ રીતનો બનાવ બન્યો?
બનાવની ઘટના એવી છે કે તારીખ પચીસ બે બે હજાર પચીસના રોજ મારા કઝિન બ્રધરના ઘરનાને ત્યાં શ્રીમંતનો પ્રસંગ હતો. હું, મારા વાઈફ તથા મારા મધર અને ફાધર, અમે ચાર જણા જામનગરથી આ રીતે પ્રસંગમાં હાજરી દેવા માટે આવેલા અને જસ્ટ અમે સાડા આઠ પોણા નવની આસપાસ પહોંચ્યા હશું. ત્યાં સિટિંગ અરેન્જમેન્ટમાં ત્યાં મારા મમ્મી જે છે એમનું પર્સ કે જેમાં આશરે દસ લાખની કિંમતના રોકડ તથા દાગીના ત્યાં એમાં રહેલા હતા. એમાં બાજુમાં ખુરશી ખાલી હોવાથી મારા મમ્મીએ ત્યાં પર્સ રાખેલું અને કોઈ અજાણી સ્ત્રી, ધારો કે બે હજાર સોરી પચીસ કે છવ્વીસ વર્ષની સ્ત્રી, અજાણી સ્ત્રી આવીને એ જે પર્સ જે છે એ ત્યાંથી ઉઠાવી ગઈ છે. એવી અમને ત્યાંના કેમેરામાં જાણ થતાં એના અડધી કલાક કે પોણી કલાકમાં અમે ત્યાં અંદરો અંદર બધી પૂછતાછ કરી કે કોઈ પાસે પર્સ છે કે નહીં, અને પછી અમે વરાછા પોલીસ સ્ટેશનને ત્યાં પહોંચેલા છીએ. ત્યાં અમને પીઆઈ આરબી ગોજિયા સાહેબ તથા પીએસઆઈ સાહેબ એજી પરમાર સાહેબે ફૂલ સપોર્ટ કરીને ત્રણ દિવસ સતત એના સ્ટાફે આશરે ત્રણસોની આસપાસ ટૂંકમાં કેમેરા ચેક કરીને રાત અને દિવસ એક કરીને અમને અમારી ટોટલી જે કાંઈ પણ રોકડ હતી તથા ટોટલી અમારું જે કાંઈ પણ સોનાના દાગીનાની જે કાંઈ ચોરી થઈ હતી એ બધું અમને ટૂંકમાં રિટર્ન આપેલું છે, જેનાથી અમે ખૂબ જ ખુશ છીએ. અમે પરમાર સાહેબ તથા પીઆઈ ગોજિયા સાહેબ તેનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ તથા આપણી જે ટીમ જે છે વરાછા ટૂંકમાં પોલીસ સ્ટેશનની ડીસ્ટાફ ટીમ તથા સર્વેલન્સ ટીમ, એનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.